જય માતાજી મિત્રો, હું છું આપણો RahulThakor ભાભરથી. તો મિત્રો, આજે આપણે એવા ગામમાં મુલાકાત કરવા આવી ગયા છીએ, સમી તાલુકો ગામ કોકતા. કોકતામાં ગામે બેઠેલા માં મેલડીમાં બહુ સારું કામ કરે છે. તો મિત્રો, તમને માતાજીના દર્શન કરાવું, તમે ગમે એવી માનતા માનો, તમારું ધાર્યું કામ થઈ જશે. તો આજે આપણે માતાજીના દર્શન કરવા ગયા છીએ. પહેલાં તો પગે લાગી લઈએ. જય મા મેલડીમાં, સૌનું સારું કરજો. મિત્રો, બીજી વાત, મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને સપોર્ટ કરતા રહેજો. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબર કરો. તો જય માતાજી. તો મિત્રો, આપણે જોઈ શકો છો, આ છે મેલડીમાનું મંદિર. આ મેલડીમાં તમે ગમે એ માનતા રાખો, તમારી માનતાનું ફળ તમને મળી જશે અને તમારું કામ થઈ જશે, ધાર્યું કામ. તમારે સંબંધ ના થતો હોય તો આ મેલડીમાં પેડા માનો, તમારું કામ તરત થઈ જશે. તો જય માતાજી. મિત્રો, તમને હું બતાવું છું, દર્શન કરાવું મેં મેલડીમાં. જોઈ લો, આ છે મેલડીમાં, ઉગતા પરની મેલડી છે. ભાઈ બહુ કામ કરે માતા. તે માનતા હોય તો લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરતા રહેજો. તો જોઈ લો મિત્રો, આ છે મેલડીમાં, ગામ કોકતા.